આપણે ઉનાળાની સિઝનને અનુલક્ષીને ઉનાળામાં જે કાંઈ ખાદ્ય પદાર્થો સૌથી વધારે થતું હોય છે કન્ઝપ્શન એના ઉત્પાદન કેન્દ્રો ઉપર આપણે ખાસ કરીને ચેકિંગ કરતા હોય છે એના અનુસંધાન અત્યારે આપણે લક્ષ્મીનગરમાં ડિલાઇટ આઈસ્ક્રીમ નામની પેઢી છે ઉત્પાદન કેન્દ્ર છે આઈસ્ક્રીમનું એમાં આપણે તપાસ હાથ ધરેલ છે લૂઝ આઈસ્ક્રીમ સામે આવ્યું છે કયા પ્રકારની બનાવટ છે અને લેફ્ટેસ્ટ માટે કઈ પ્રોસીજર આ આઈસ્ક્રીમનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ મિલ્ક હોય છે ખાસ કરીને મિલ્ક છે જલ્દી મોટી જાય વસ્તુ છે એટલા માટે આપણે એ રોમટર ઉપર ધ્યાન આપશે એ સિવાય અહીંયા ડ્રાય ફ્રૂટ છે એ સિવાય ઝીલી છે કે દરેકનું આ એક્સપાયરી ડેટ વહી ગઈ છે કે નહીં આપણે ચેકિંગ કરશું આગળની કાર્યવાહી શું આગળ આપણે અત્યારે આ જગ્યાએથી નમૂના લેવાની કાર્યવાહી કરશું નમૂના અલગ રો મટેરિયલના અને તૈયાર આઈસ્ક્રીમના આપણે લેવામાં આવશે સર કરીને જેટલા પણ દર્શકો જોઈ રહ્યા તેના માટે શું સંદેશ આપવા છું કે આઈસ્ક્રીમ ખાતી વખતે શું સાવચેતી રાખવા માટે આઈસ્ક્રીમ જો કોઈ પણ જગ્યાથી તમે પેકિંગ વાળો ખરીદો તો એમાં ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ ડેટ છે કે નહીં પહેલાં જોવાની જરૂર છે અત્યારે કારણ કે મિલ્ક છે એ આઈરી પેરીસેબલ વસ્તુ છે એ સિવાય ત્યાંની હાઇજેનિક કન્ડિશન પણ ચેક કરવાની જરૂર છે એ સિવાય મેન્યુફેક્ચરિંગ ઉત્પાદન કેન્દ્ર ઉપર તો લોકો જઈ શકતા નથી ત્યાં અમે ચેકિંગ ચાલુ છે અમારું અત્યારે નમૂના એફએસએસ એક્ટ મુજબ નમૂના આપે લેશું એમાં રો મટીરિયલ છે તૈયાર પ્રોડક્ટ છે દરેકના નમૂના લેવામાં આવશે